હાલ લાલ આપણે બે તું આયર અમે બે જતા.
ઉભો રે, ઉભો રે ઘડી, ઊભા રહ્યો.
કા
ઊભો રે ને પેલા એ બધું એ ખાવા દે બધું.
મેસેજ તો પડવા દે. નેટ તો ચાલુ કરી દઈ લા.
એટલે
આમાં પડી ગયો છે સીમમાં.
જેને પણ લાઈવ જોવું હોય તે પણ કરી શકે છે લાઈવ.
હા, પડી ગયો લોટ આવી ગયો.
હા, જો અત્યારે આવ્યો.
અહીં એકદમ લાઈવ. એમાં આ બધું નાખવું આવે તો દઈ હું યુઝ કરું.
ઉપર રાખી.
આ બધું દેખાય આમ.
હાલો જાઓ.
હાલ હાલ હાલ, પેલે પેલે હેઠો નહીં, ઉપર રે. આ ફોનમાં કરો
હાલો, દરેક કૃતિના વિદ્યાર્થીઓને અને આવેલ શિક્ષક મિત્રોને ખાસ સૂચના સાંભળી લેજો.
અમદાવાદ લાઈવ.
દરેક રસોડે જમવાનો ટાઈમ થઈ ગયો છે. એક કૃતિમાં બે વિદ્યાર્થી હોય તો એક વિદ્યાર્થીને જમવા મોકલવાનો છે અને પાસ લઈને જવાનો છે. પાસ વગર કોઈ પણ શિક્ષક કે વિદ્યાર્થીને જમવા દેશે નહીં. ત્યાં ફરજિયાત પાસ આપવાનો રહેશે. અને જે શિક્ષક મિત્રો પાસે પાસ નથી આવ્યા એમની કૃતિના વિદ્યાર્થીઓને મેં પાસ આપી દીધેલો છે, એટલે પોતાની જે કૃતિ હોય એના વિદ્યાર્થી પાસેથી એમનો પાસ લઈને જશે.
સીધો રાખ.
શિક્ષકને પણ ફરજિયાત પાસ વગર
હાલ
લિસ્ટ આપશે નહીં. દરેક કૃતિમાંથી એક એક વિદ્યાર્થી અત્યારે જમવા માટે મોકલવાના છે.
બે લાઈક
દરેક કૃતિમાંથી એક એક વિદ્યાર્થી અત્યારે જમવા જતા રહે. એ વિદ્યાર્થી જમીન આવે એટલે તરત બીજા વિદ્યાર્થીને મોકલવાનો છે.
લાઈવ ચાલુ યુટ્યુબ.
જ્યાં વધારે શિક્ષકો છે, શિક્ષકો પણ ત્યાં જમવા માટે જઈ શકે છે, પણ પોતાનો પાસ પોતાની કૃતિના વિદ્યાર્થીઓ પાસેથી પાસ લઈને ફરજિયાત જવાનો રહેશે. બહાર ઉભેલા શિક્ષક મિત્રો હોય એ પણ પોતાનો પાસ લઈને જમવા જશે.
થોડું આમ ફોનમાં ઊંચું રાખ. ભાઈ સંભળાતું નહીં. ઊંચું રાખજે દર વખતે. આમાં જો આવું હેઠું આવે. હવે રેડી.
હા, હમણાં આવશે. આવ્યું બાય. એક જ કલાકનો કરવો પડશે હો, લાઈવ ચાલુ આના દેખાડી
કઈ વસ્તુ, કયો છેડો ક્યાં જોડવાનો, હા, આ બધું શીખવાડજે.
હવે
જાવું છે સમજાવવાનું.
મારે કેમ માં દેખાય?
દેખાડી દે.
આ કઈ રીતે સ્માર્ટ સ્માર્ટ ડિસ્ટર્બ
માં હા, કઈ રીતે? ભાઈ સીધો રાખ ફોન. તું તો હરખો સીધો રાખ મોઢા.
એમ નહીં, આ તો ઇલેક્ટ્રિક વાળું છે અને આપણે લાઈટ અને આપણે પેલો પગ વાળો આવે અહીંયા એક
બેકગ્રાઉન્ડ બહુ વધારે નો દેખાય.
એટલે અમારું શું હતું, ઓલું જે જ્યારે વ્યક્તિ ગળા ફાંફાય ત્યારે નીચે ખેંચાય અને બઝર વાગે, એટલે આજુબાજુ વાળા લાઈટ તો રાઈટ તો સોલર બેટરી કરે.
આયો હેઠા દેખાડ દેખાડ દે ત્રણ ત્રણ. એટલા કહું, બે એક દસ વીસ મિનિટ થાય ત્યારે બીજો આવશે મારે. હજી એકવાર આટો મારી બોલાવે. તું આયા, તું રાખ ને, હું આય રહું.
આ છે પરિવહન દ્વારા ઉર્જા. જ્યારે આ વાહન અહીંથી પસાર થશે ત્યારે અહીંયા ટર્બાઇન ફરશે અને તેનાથી વીજળી ઉત્પન્ન કરશે.
હેઠા.
અમે જે કૃતિ લઈને આવ્યા છીએ તેનું નામ ગ્રીન એનર્જી છે. આપણે અત્યાર અત્યારના સમયમાં વિવિધ પ્રકારની એનર્જીઓ વાપરીએ છીએ. જે દરિયા કિનારે આપણે પવનચક્કીઓ જોઈએ છીએ તે આપણે આ જે પવન આની અથડાય તે ટર્બાઇન ફરવા લાગે અને જે એનર્જી આપણે આ બેટરીમાં જમા થાય અને આ સોલાર સોલાર આપણે જે ઘરમાં છત પર લગાડીએ છીએ તે દિવસે તે બેટરીમાં ચાર્જ થાય અને રાત્રે આપણે તે પાવર વાપરી શકીએ.
એટલા ઓલું લાવું, માઇક લાવું, કહું સમજાવો.
સમજાવો.
આ સજીવ સંકલિત ખેતી છે, જેમાં અલગ અલગ પાક પદ્ધતિઓ છે. જંતુનાશક દવાના બદલે અલગ અલગ કુદરતી ખાતરોને ઉપયોગ કરવામાં આવ્યો છે. ઘેટા બકરા ઉછેર, મરઘા પાલન, મત્સ્ય ઉદ્યોગ, હાઇડ્રોપોનિક્સ, વર્ટિકલ ખેતી, પછી બંધ બારણાં ઉછેર, વર્મી કમ્પોસ્ટ ખાતર, પશુ નિવાસસ્થાન, પોલી હાઉસ, પછી બાયોગેસ પ્લાન્ટ, પશુ નિવાસસ્થાન.
જુદા જુદા એકમોમાં સમય ઘટતો હોવાથી જુદા જુદા સ્ત્રોતમાંથી પ્રોટીન, ચરબી, વિટામિન્સ વગેરેના સમૂહયુક્ત પોષક આહાર મળી રહે છે. પછી છે પર્યાવરણ બગડતું અટકાવવામાં પર્યાવરણ બગડતું અટકાવી શકાય છે. એક ઘટકની આડકતરી બીજા ઘટકોમાં પુનઃ ઉપયોગ કરીને પર્યાવરણ બગડતું અટકાવી શકાય છે.
એટલા
છાણિયા ખાતરનો છાણિયા ખાતરનો વપરાશ કરીને વપરાશ ઓછો કરીને
ફોર વ્હીલ દેખાડ ઓલી.
બધાને કે સમજાવો, સમજાવો ને.
સમજાવો.
આ પ્રોજેક્ટનું નામ હાઇડ્રો પાવર પ્લાન્ટ છે, જે પાણીમાંથી વિદ્યુત બનાવે છે. આ ડેમ અને નદી જેવા પ્લેસ ઉપર બનાવવામાં આવે છે, જે અનલિમિટેડ વીજળી ઉત્પન્ન કરી શકે છે. આ સરદાર સરોવર ડેમ ની ઉપર બનાવવામાં આવેલો પ્લાન્ટ છે અને આનો ખર્ચો ખાલી બસો રૂપિયામાં તમે આવો પ્લાન્ટ બનાવી શકો છો. આ ખાલી અત્યારે વર્કિંગ મોડલ નથી, ખાલી મોડલ જ છે.
સમજાવો.
આ બ્રિજ ઉપરથી જ્યારે પાણી પસાર થતું હોય ત્યારે ખબર છે વાહન ને બધું તણાઈ જાય વધારે પ્રવાહને કારણે, બચાવવા માટે થઈ જ્યારે બ્રિજ પરથી પાણી પસાર થતું હોય તો પ્લાસ્ટિકની પાઇપની અંદરથી પાણી પસાર થશે અને ઇલેક્ટ્રોન પરિપથ પૂર્ણ થશે.
દેખાડ મોય.
એના લાલ રંગની એલઈડી લાઇટ અને સાયરન શરૂ થશે, જેના કારણે વાહનોની અવર જવર અટકી જશે અને અકસ્માત બચાવી શકે.
કહું સમજાવ.
એમ કે છે. હા હા,
સમજાવવાનું કેવું સમજાય?
સમજાય, સમજાવો.
મારું નામ નિમવા જીતા. આ મેં સ્ટેથોસ્કોપ બનાવ્યું છે. સ્ટેથોસ્કોપને બનાવવા માટે ફુગ્ગો, બોટલનો ઢાંકણવાળો ભાગ અને નળીની જરૂર પડે છે. આનો ઉપયોગ હૃદયના ધબકારા માપવા માટે થાય છે. આ રીતે.
ફેરી લાઈટ બે દવા ઓલી છોકરીઓ છે.
સમજાય કે
સમજાન કહો, સમજાવો. આ બધું લેજે.
સમજાવો.
આપણે રોજિંદા જીવનમાં આપણે પાણીનો બગાડ કેવી રીતે કરીએ છીએ અને તેને કેવી રીતે બચાવી શકાય તે માટેનો પ્રોજેક્ટ છે કે આપણે સવારમાં બ્રશ કરતી વખતે જ્યારે નળ ખુલ્લો મૂકી દઈએ છીએ, જેથી એમાં આપણે બ્રશ તો થોડી ઘણી કરી પણ પાણી તેમાં ઘણું બધું વેસ્ટ થાય, તો તે નળને બ્રશ કરતી વખતે તે નળ બંધ કરવો અને જ્યારે બ્રશ કરી કરી રહીએ ત્યારે તે નળને મોઢું ધોઈને મોઢું ધોઈને બંધ કરી દઈએ, જેથી તે પાણી એમાં બચી શકે. પછી આપણે સ્નાન કરવા જઈએ ત્યારે તે આપણે ફુવારા ખુલ્લા મૂકી દઈએ છીએ, તો તે ફુવારાને તે ફુવારામાં ઘણું બધું પાણી વેસ્ટ થઈ જાય છે. તો તેના બદલે આપણે ડોલ કે ટબનો ઉપયોગ કરવી તો પાણી ઓછું વાપરે વપરાય, જેથી તેમાં પણ પાણીનો બચાવ થઈ શકે છે. પછી આપણે નાહવા જઈએ ત્યારે માથું ધોતી વખતે અને તેમાં ઘણો બધો સમય લગાડીએ છીએ અને તે માટે આપણે ફુવારા ચાલુ રાખીએ છીએ, તો તેમાં ઘણું બધું પાણી વેસ્ટ થઈ જાય છે, જે આપણે ક્યાંક ઉપયોગી લાગે એવું. તો તે તેના બદલામાં આપણે ડોલને એક ટબ ડોલને ટબનો ઉપયોગ કરી શકીએ, જેથી તેમાં પાણી તેમાં પણ પાણી ઘણું બધું બચી શકે. પછી આપણે જ્યારે વૃક્ષ વૃક્ષને પાણી પાઈએ છીએ ત્યારે તે આપણે ઘરે હોય તો ઓલી નોઝર આવે નોઝર આવે તે સીધું વૃક્ષમાં મૂકી દેવી, તો તેના બદલામાં આપણે ફુવારા પદ્ધતિ અથવા ટપક પદ્ધતિ હોય તેનો ઉપયોગ કરી શકીએ છીએ કે જેથી તેમાં ઓછું પાણી વપરાય અને સમય જતા તેને વૃક્ષને પાણી પણ મળે રહે, એટલે તેમાં પણ પાણીનો ઓછો ઉપયોગ થયો. પછી આપણે જ્યારે કપડાં ધોતી વખતે તગારામાં પાણી ધોઈ શકીએ, જે જેથી વારં એક બે કપડાં ધોયા બાદ તેને પાછું તે તગારું ભરીને પાણી લઈએ છીએ, તો તે પાણીને ઘણો બધો બગાડ થાય છે. તો તેના બદલામાં આપણે વોશિંગ મશીનનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી તેમાં પાણી પાણીનો સંગ્રહ ઓછો અને તેમાં ઝડપથી કપડાં ધોયા ધોવાઈ શકે, તો તેમાં પણ ઘણો બધો પાણીનો બચાવ થઈ શકે છે.
ધ્યાન દેખાય છે. મોટા ભીત દેખાય.
પછી આપણે પાણીનું પાણીનું લીકેજ હોય, ઘરમાં આપણે જોઈએ તો પાણીનું લીકેજ થતું હોય, તો નળ ખુલ્લા હોય કે લીકેજ હોય તો તે નળને ઠીક કરાવવો જોઈએ, જેથી તેમાં પાણી બચી શકે.
હાલ્યા.
હાલો.
ઓલું જો, ઓલું દેખાય. ત્યાં જા સમજાવો.
હવે સમજાવો.
આ દેખાય.
આપણે પાણીનું શુદ્ધિકરણ છે, એમાંથી આ ખરાબ પાણી છે ને આ પથ્થરમાં નાખ્યું એટલે પાણી છે ને ખરાબમાંથી સારું થતું જાય છે. પછી આમાં અંદર આ ભૂંગળીની અંદર છે ને જાળી લગાડેલી છે અને આ કોટનમાં નાખતો ને એટલે ગાળણ થતું જાય. ગાળણથી શુદ્ધ પાણી નીકળે આમાં.
હમ. ફ્રી ફાયર રમું તો પીવા આવે. એમ નામ ન આવી.
કેટલા વ્યૂ આવે? કેટલા વ્યૂ કેટલા?
એક.
હાલો, તને શું ખબર પેલા બોલાય.
સમજાવો, સમજાવો.
આ હોસ્પિટલ છે, આ અપાર્ટમેન્ટ છે, આ વિલેજ છે, આ પાર્ક છે, જેમાં લોકો અલગ અલગ પ્રવૃત્તિ કરે છે અને કચરો કચરા પેટીમાં નાખવો પડે છે. વિલેજમાં જો કોઈ માણસ માણસ માંદું પડ્યું હોય તેને દૂર જવું પડતું નથી, તે સીધા હોસ્પિટલમાં આવે છે.
હાલો હાલો.
સમજાવો. જે ફેક્ટરીનો ધુમાડો હોય ને એ પટ્ટા ઉપર જમા થાય ને એ પટ્ટો પાણીમાં જાય એટલે ધુમાડાનો નાશ થઈ જાય, એથી કરીને પ્રદૂષણ અટકે.
પાણી ખરાબ ન થાય?
પાણી નાખી દેવાનું પછી.
પાણી પછી પાછું ખરાબ હોય ને ક્યાં નાખવું?
ગમે ત્યાં ઉપયોગમાં લઈ લેવાનું, વાસણ ધોવાના.
જમીન ખરાબ થઈ ગઈ, જમીન ખરાબ થઈ ગઈ.
સમજાવો.
આમાં એક થી એકત્રીસ સુધીની સંખ્યા ધરાવે.
આ દેખ.
ધારો સંખ્યા મનમાં રાખીને કહેવાનું નહીં.
તારી.
આમાં છે,
હા.
આમાં છે,
ના.
આમાં,
હા.
આમાં,
નથી.
આમાં.
છે.
એકવીસ.
હા.
અને આમાં તમે તારીખ કયો ને, તારીખ, મહિનો ને સદી કહેવાની, એટલે અમે એની ઉપરથી વાર ગોતી કાઢી.
તારીખ તારીખ કહું?
તારીખ.
અઠ્યાવીસ તારીખ, બારમો મહિનો, બે હજાર દસ. જન્મ તારીખ આપણી.
સાત, છ, પાંચ, દસ, સોળ, સોળ ને સાત. મંગળ મંગળવાર.
મંગળવાર.
હશે, આપણે ખબર નહીં. બરેડી આ ભાઈ પણ ખીલી માથા બેવાનું.
ઘટે છે, બાકી હાલે.
લાઈવ
સમજાવો.
આ એક સ્માર્ટ.
છે જે બ્લૂટૂથ દ્વારા કંટ્રોલ કરી શકાય છે અને હાલી ચાલી પણ શકે છે. માની લો કે તમારે આનો કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય અને તો એ તમને જવાબ પણ આપી શકે છે.
આને તમે
અને કોઈ પણ લેંગ્વેજમાં એ તમને જવાબ આપી શકે. એવું નહીં કે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, બીજી કોઈ પણ ફ્રેન્ચ ફ્રેન્ચ ઇંગ્લિશ, ચાઇનીઝ.
અત્યારે આપણે
અત્યારે આપી શકે છે. તમારે પ્રશ્ન પૂછો તો પૂછી શકો છો.
પૂછતો હું પૂછ ચાલુ કર. ચાલુ પૂછ પ્રશ્ન. મારું નામ બોલો તમે.
ઓસ્ટ્રેલિયાની રાજધાનીનું નામ શું છે? અને
એક છે ભાઈ.
કેમ ચાલુ ન થયું?
કનેક્ટ જ અમે અહીંયા છેડો નીકળી ગયો છે.
ઓલામ છેડા અડાડજે.
એમ હું તમારી વાત બરાબર સમજી શકતો નથી.
બોલો.
બોલો, હવે તમારે કઈ પ્રશ્ન બીજો પૂછવો છે? તમે પૂછો ને એટલે તમને એમ ખબર પડશે.
ગુજરાતની રાજધાની.
જમી આવી એમ તારા
એમ હાઈસ્કૂલની સ્થાપના કોણે કરી હતી?
એવા આવે.
એમ તમે એમ એમ હાઈસ્કૂલ વિશે પૂછી રહ્યા છો.
ગમે પ્રશ્ન દુનિયાના અઘરા સહેલા.
એમ એમ હાઈસ્કૂલની સ્થાપના મોહનલાલ મોતીચંદ દ્વારા કરવામાં આવી હતી.
વાહ.
હા, એને ક્યાંથી?
કોડિંગ કરેલું.
હાલે.
એક બાઈક છે.
તારે જમવા બોલાવો.
બંધ કરી.
એ જઈલા, બંધ કરી દો.
બંધ કરી દો.